દેથલી પ્રાથમિક શાળામાં આજે માર્ગદર્શક શિક્ષિકા રેશમાબેન પટેલ અને કવિતાબેન ચાવડા બંને મળીને બાળકોને રાષ્ટ્રીય સ્પેસ દિવસની ઉજવણીના ભાગરૂપે ક્વિઝ સ્પર્ધા કરવી. નેશનલ સ્પેસ ડે બે હજાર ચોવીસ વિશે ભારત ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ચંદ્ર પર ઉતરનાર ચોથો દેશ બન્યો અને તેના દક્ષિણ ધ્રુવીય ક્ષેત્રમાં પહોંચનાર પ્રથમ દેશ બન્યો. આ સીમાચિહ્નરૂપ સિદ્ધિને માન આપવા માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ત્રેવીસ ઓગસ્ટના રોજ રાષ્ટ્રીય અવકાશ દિવસ ભારત ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ તેનો પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસ ઉજવી રહ્યું છે, જેની થીમ ચંદ્રને સ્પર્શ કરતી વખતે જીવનને સ્પર્શે છે. ભારતની અવકાશ સાગા, અવકાશમાં ભારતની નોંધપાત્ર સિદ્ધિઓ, સમાજ માટે ગહન લાભો અને જીવનના તમામ ક્ષેત્રના લોકો માટે ભારતીય અવકાશ કાર્યક્રમ સાથે જોડાવાની અમર્યાદ તકોને પ્રકાશિત કરતી અસંખ્ય ઘટનાઓ પ્રગટ થશે. આ ઉજવણીઓ ત્રેવીસ August બે હજાર ચોવીસના રોજ નવી Delhi ખાતે મુખ્ય કાર્યક્રમમાં પરિણમશે.
On twenty-third August twenty twenty-three, Chandrayaan three made.
ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ભારત મંડપમ ખાતે રાષ્ટ્રીય અવકાશ દિવસ બે હજાર ચોવીસની ઉજવણી ઇસરો કરી રહ્યું છે.